રેલવે બ્રિજ પાસે આવેલા ઓવરબ્રિજની નીચે ડિવાઈડરની અંદર માટી પૂર્ણીનું કામ ચાલુ છે, જે યોગ્ય રીતે નહીં થતું હોવાના કારણે માટી રસ્તા ઉપર આવી ગઈ હતી અને આ ભીની માટીની અંદર 20થી વધુ વાહન ચાલકો સ્લીપ થતાં ઈજા થવા પામી હતી. શાસ્ત્રીનગરથી દેસાઈનગર રોડ ઉપર મહાનગરપાલિકા દ્વારા ઓવરબ્રિજની કામગીરી કરવામાં આવી છે, જેના ડિવાઈડરની અંદર માટી પૂર્ણીની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી યોગ્ય રીતે નહીં થતી હોવાના કારણે માટી રસ્તા ઉપર વેરવિખેર થઈ હતી અને માટી ભીની થતાં આ ચીકણી માટીની અંદર 20થી વધુ વાહનો સ્લીપ થયા હતા. ત્યારે આ સ્લીપ થયેલા વાહન ચાલકોએ મહાનગરપાલિકામાં રજૂઆત કરી આ માટી પૂર્ણીની કામગીરી યોગ્ય રીતે કરવી જોઈએ અને આ રાત્રિના સમયે કરવી જોઈએ, કારણ કે આ રસ્તો ભરચક હોવાના કારણે દિવસ દરમિયાન અકસ્માતો બનવાની ઘટના બની શકે છે. તો મહાનગરપાલિકા દ્વારા રાત્રિના સમયે આવી કામગીરી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
ક્યાં છે બધા? હળવે હળવે આવતા હતા, એ બધા લસરી લસરીને પડે છે.
10થી 15 ગાડીઓ પડી અત્યારે અડધી કલાકમાં.
यही काम कर रहे हैं, कलर का ही है ब्रिज का पूरा।
यहाँ मिट्टी डाली हुई थी, कितने लोग गिरे थे गाड़ी वाले?
हमने तो देखा नहीं भाई अभी कितने लोग गिरे हैं, लेकिन ऐसा तो कहीं आगे भी ऐसे 4-5 लाख एक बार ऐसे और डाला हुआ था, 4-5 लोग गिरे थे उस उस साइड, ये साइड था, उस साइड में 4-5 लोग बाइक वाले गिरे।
रोड पे। बरसात आती है, जब बरसात आती है मिट्टी गिल्ली होती है, इसके लिए गाड़ी स्लिप हो जाती है।
इसके लिए ही स्लिप होता है। चलो और क्या, अभी काम हो रहा है, अभी वर्क बोले तो वर्किंग टाइम है, ये चालू है काम में, ये मिट्टी डालेंगे तो थोड़ा बहुत मट्टी बाहर तो आएगा ही, गिरेगा ही मट्टी। मट्टी गिरने की वजह से ही वो जो बारिश हुआ थोड़ा सा गीला हुआ, ये मिट्टी ऐसी है कि बहुत तेज स्लिप करता है, चल रहे तो स्लिप हो रहा है तो बाइक वाले तो गिरेंगे बेचारे, ऐसा नहीं है।
अगर गिरेंगे और उसको ईजा होगी तो उसके जिम्मेदार कौन होंगे?
ये भी उसको बताया।
तंत्र जवाबदार नहीं होगा?
सर लोग ही बताएंगे आपको।
हमारे जो सीनियर रहेंगे और जो सीनियर है जो ये इसका काम जो लिया है वो बताएंगे।
हम तो कलर वाले हैं यार, हमारा तो काम।
મોટા ભાઈ, પેલા આપનું નામ,
જાડેજા થઈને પાછી ન મારવાની.
રાજદીપસિંહ ધર્મેન્દ્રસિંહ સરવૈયા.
કયો વિસ્તાર છે ને શું પ્રશ્ન બન્યો છે?
આપણે આ રેલવે કોલોની છે એની સામેની સાઈડમાં છે. આજે અત્યારે પ્રી મોન્સૂન કામગીરી હાલે છે, જે અહીંયા ડિવાઈડરની સાઈડમાં ધૂળ પૂરવાનું કામ હાલે છે. એ કામને લીધે જે ચોમાસું હોવાને કારણે જે વરસાદ પડે છે એને લીધે જે માટી છે એ બધી રોડ ઉપર પથરાય છે. એને કારણે જે અવારનવાર જતાં અહીંથી લોકો ખૂબ જ પરેશાન થાય છે અને અહીંયા બાઇકો પણ બહુ સ્લીપ થાય છે. હું પોતે પણ આનો ભોગ બનેલો છું. અત્યારે નહીં નહીં તો મેં અત્યારે ઓછામાં ઓછી 20થી 25 ગાડીઓ સ્લીપ મારતા જોઈ, પણ કોઈ ઊભું નથી રહેતું, બધા વહી જાય છે, કોઈને અત્યારે ફરિયાદ નથી કરવી. તો બને ત્યાં સુધી વહેલી તકે આનો ઉકેલ કરાવો. જેમ કે આ જે કામકાજ છે એ બધું રાત્રિ દરમિયાન રાખવામાં આવે અને એને લીધે જે ટ્રાફિક ઓછું હોય અથવા તો જે તમારે દિવસે જ જો કામકાજ કરાવવું હોય તો પછી અહીંથી રોડ બ્લોક કરવાનો એક માંગ છે અમારી.
ટ્રાફિક
રોડ ઉપર એવું કાંઈ બોર્ડ મૂકવામાં આવેલું છે કે એવું કાંઈ બોર્ડ મૂકવામાં
ના ના,
નહીં, કોઈ પણ જાતનું કાંઈ પોસ્ટર લગાડવામાં આવ્યું નથી કે ભાઈ કામગીરી હાલે છે તો અહીંથી રસ્તો બંધ છે, એ રીતનું કોઈ પણ પોસ્ટર લગાડવામાં અત્યારે આવ્યું નથી.
આવેલું?
ફોન કરીએ તો હરખો જવાબ નથી દેતા.
ત્યાં કેટલીક ગાડીઓ સ્લીપ ખાધી છે?
ઓછામાં ઓછી 20થી 22 ગાડીઓ મારી નજરની સામે, પછી તો હું આવ્યો એ અગાઉ તો બધા ઊભા થતા હતા, જે જે જતા હતા. અને અધિકારીને ફોન કરીએ તો જવાબ નથી દેતા કે ભાઈ અમારા માણસો આવશે અને કહેશે, આ રીતના બધા ફોનમાં આવડા જવાબ આપે છે.
કોર્પોરેટરને કરીએ તો એ જવાબ નથી દેતા.
મોટા ભાઈ, આપનું નામ પેલા.
મારું નામ દવે યશ છે અને આ રેલવે હોસ્પિટલની સામે ડિવાઈડરની અંદર ધૂળનું ને એનું કામ ચાલુ છે. મારી ગાડી અહીં સ્લીપ પણ નથી મારી, પણ બીજાને બચાવવા માટે હું અહીં ઊભો રહેલો છું. કોર્પોરેશનથી માંડીને અધિકારીઓને બધાને ફોન કરેલા છે, પણ એ લોકોએ જવાબ હરખા દીધેલા નથી. અને આ પબ્લિકને એવું કહે છે કે તમે હરખી રીતે વાત કરો, સભ્યતાથી વાત કરો. ભાઈ, એથી તો વિશેષ અમે એને પ્રેમથી કેટલું કહીએ. અને અહીંયા હાલતા ને ચાલતા ગાડીઓ પડી જાય છે અને ડિવાઈડર આગળ ડાયવર્ઝન નથી કાઢેલા. બીજા નંબરે આ કામ રાતે ચાલુ કરવાનું હોય અને દિવસે પૂરું કરી નાખવાનું હોય અને રોડની સફાઈ કરવી પડે. આ વરસાદનું કામ ચાલુ હોય, વરસાદના હિસાબે બધી માટી રોડ ઉપર આવે છે, લેડીઝ જેન્ટ્સ બધા પડે છે. તો કોકને માથામાં વાગી ગયું કે પગમાં વાગી ગયું એનું જવાબદાર કોણ રહેશે? આ તમને વારા ઘડીએ કહેવાનું. આની પહેલાં પણ સોશિયલ મીડિયામાં આ વાતને લઈને વિડીયો વાયરલ થયેલો હતો. અધિકારીઓને ફોન કરીએ તો એ હરખા જવાબ નથી દેતા, તો પબ્લિક આ પરેશાન છે એનો જવાબ કોણ દેશે?
અત્યારે કેટલીક ગાડી સ્લીપ ખાધી છે?
અત્યાર સુધીમાં તો નહીં નહીં તો 20 ઉપર ગાડીઓ સ્લીપ મારી ગઈ છે. કેમ કે હું તો ઘણા ટાઈમથી અહીં ઊભો છું. આ ભાઈ પડ્યા એ પહેલાંનો હું ઊભેલો છું. આ લેબર છે એ લોકોને કીધું કે કામ ઊભું રાખી દો તો એ લોકો ઊભું નથી રાખતા. એ લોકોને કીધું તમારો આ કોન્ટ્રાક્ટરનો નંબર આપો તો કે અમારી પાસે નંબર નથી. અને પ્લસ કે એના કોન્ટ્રાક્ટરે અહીંયા ઉપલબ્ધ નથી, હાજરમાં નથી રહેતા. આ કામ ચાલુ હોય તો કોન્ટ્રાક્ટરની જવાબદારી રહે કે માથે રહીને કામ કરાવવું, પણ એ લોકો પણ હાજર નથી રહેતા.
અત્યારે આ જે માટી રોડ ઉપર આવેલી છે તેને લઈને રોડ ઉપર કાંઈ પોસ્ટર કે બેનર કે એવું મૂકવામાં આવ્યું છે?
કોઈ જાતનું બેનર કે ડાયવર્ઝનનું કોઈ મારેલું નહોતું. સાયકલ અને પથ્થર આડા મૂકી રાખેલા હતા, બાકી ડાયવર્ઝનનું પણ બોર્ડ નથી મારેલું. એ અમે પબ્લિકે ભેગું કરીને એ વસ્તુ કરાવેલી છે, બાકી ડાયવર્ઝનનું બોર્ડ નથી મૂકેલું.